ચાંદને કહો વાલમ આવો ને. Hello everyone, welcome back to our new vlog. કેમ છો બધા? મજામાં? તો આજે અમે આવી ગયા છીએ મારા ફેવરિટ શ્યામ જીગરાના કોન્સર્ટમાં.
હા, ગરમી પણ એનું શું?
હાય કેસુ. મારો ને કેસુનો ફેવરિટ, અમારે બેન જવું જોઈએ.
અને એમ કયો પાસનો મેળ થઈ ગયો.
હા, ઘરમાં એક ઇન્ફ્લુએન્સર હોય તો એટલો તો બેનિફિટ થાય ને અમને.
બરાબર છે. Thanks to Ilu.
હા, thanks to Ilu ભાઈ, પાસનો મેળ થઈ ગયો. પૃથક એઝ યુઝ્યુઅલ બિઝી માણસો.
હાલ મોસમ જતો.
શું વાત છે, શું વાત છે! આપણે મેઇન લાઈન જીગરાની રાહ જોઈએ, એમની જોડે ગાઈશું. હવે બીજું સોંગ ચાંદને. મને જોવું છે કે હવે કયા સોંગમાં વધારે સ્કેલ હાઈ જાય છે. એ સોંગ ક્યાંથી ચાલુ થાય છે, યાદ છે? ચાંદને, એ તો મેઇન લાઈન છે. ક્યાંથી ચાલુ થાય છે? ફૂટે ભલે. I think Valam wins. Valam wins. અચ્છા, હું તમને મારું એક ફેવરેટ સોંગ કહું જેના માટે હું અહીંયા આવી છું. ગાલિબના શેર જેવી છોકરી, સાંભળ્યું છે? બોલો, ક્યાંથી ચાલુ થાય છે? એકવાર આપણે આ પણ કહીએ. એની આંખો. મેં તો કીધું, હું તો અહીંયા ગાવાનું રિસ્ક નહીં લઉં. તો ચલો, હોપફુલી આપણે આ સોંગ તમારા માટે, જે લોકોએ નથી સાંભળ્યું, આપણે રિક્વેસ્ટ કરીશું જીગરાને કે આ ગીત તો એ ગાય ગાય ને ગાય જ. ગાલિબના શેર જેવી છોકરી, બરાબર? આપણે સાથે બધા મળીને. ના ના, મને સાંભળ્યું હોય તો 12થી 3 રેડિયો મિર્ચી પર.
બોલાવવા માંગીશ none other than Swapnil Joshi.
અને થર્ડ, એમની ટીમને આજે સપોર્ટ કર્યા છે ત્રણ એક્કા અને હાહાકાર જેવી ફિલ્મોની અંદર પોતાનો ગ્લેમર બતાવનાર નન અધર દેન તુષારિકા રાજગુરુ. તો એકવાર તમે અહીંથી કેમ છો કરશો ને તો તમારું કેમ છો એમના સુધી પહોંચી જશે. તો એકવાર બધા જ હાથ હલાવી દેજો એટલે પહોંચી જાય. કેમ છો? જય શ્રી કૃષ્ણ.
3, 2, 3, 2, 1, everyone, come on.
Job વાળા કેટલા છે? જોબ વાળા, ધંધાવાળા કેટલા? ધંધાવાળા. ઓહો, બધો તબકો, બધા સરખા આવ્યા છો. તો ખાલી એટલું જ કહેવું છે કે જે ધંધાવાળા છે એમને કહી દઉં કે જે લોકો અહીંયા આવ્યા હોય, તમારા જે પણ એમ્પ્લોઈઝ, એમને રજા કાલે આપી દેજો અને જે જોબ કરતા હોય એમના બોસને હું કહી દઉં છું અહીંયાથી કે કાલે બધાને રજા આપી દેજો, કેમ કે અહીંયા ખૂબ બધી એનર્જી લગાવવાની છે. Ready for the next song? Hint આપું, સોંગ છે ઓમ મંગલમ સિંગલમ માંથી. સોંગનું નામ છે સૈયદ. Here we go. રાત રમવા કેવા કેવા વેશમાં, કેવા કેવા વેશે. સુરાના રાજા દ્વારકાધીશ કી. क्या बात है! આવજો રે મારા પેટ, આવી લેજો ખૂબ કે તારી ચણિયા ચોળી જોબનિયા કેલા કીધા, જોબનિયા કેલા. તેરી ગલી મેં આજા સનમ.
શું થયું નિધિ કોન્સર્ટમાં?
વરસાદ આવ્યો ને થઈ ગયું બંધ.
અરે, તાલપત્રી ઢકાઈ ગઈ છે. 5 મિનિટનો બ્રેક એ છે. હવે જોઈ ક્યારે ચાલુ થાય. નિધિ, શું કેવું તારું?
હવે એન્કરે તો લોહી પીધું છે, હવે એને મોકલો.
એવું એન્કરે લોહી પીધું. આ જો સ્પીકર પણ બંધ થવા માંડ્યા છે, એના પર તાલપત્રી ઢકાવા માંડી છે. બંને સાઈડના સ્પીકરમાં તાલપત્રી લાગી ગઈ છે. જો હવે પાછું ચાલુ થાય કે નથી થતું ખબર નહીં. હવે લાગતું તો નથી કઈ ચાલુ થાય એવું. હવે જો એ બધું પબ્લિક છે. આ જો બધા આવી ગયા છે, નીકળી ગયા બધા. પાછા વરસાદ ચાલુ થઈ ગયો છે.
કોન્સર્ટનું પપલું થઈ ગયું.
પૈસા પાણીમાં થઈ ગયા ને ભેગા વરસાદ ભેગા.
અમારે તો વસૂલ છે મફત.
આટલામાં નહીં થાય, આગળ જવું જોશે ક્યાંક, આગળ જવું જોશે. આટલાકમાં ના થાય કઈ. ઝાડવા નીચે ના હોય. વાહ, ઓલા ભૂંગરામાં, ઓલા ભૂંગરામાં પાછળ બધા ખુડેચિયું લઈ લઈને આવું કરે છે. માથે રાખી દીધી છે ખુડેચી ઊંધી. શું કે નિધિ? નિધિ કેમ સેટ થઈ ગઈ છે? ફાઇનલી અનાઉન્સમેન્ટ આવી ગયું છે કે ચાલુ નહીં થાય. હવે જાય છે પાછા ઘરે. નિધિ, રોતી નહીં હો. શું કે નિધિ, ભૂખ લાગી છે? હવે કઈ ખાવાનું છે કે શું છે?
બસ ભરાઈ ગયું પેટ આમાં.
બસ પેટ ભરાઈ ગયું? અડધા કોન્સર્ટમાં જ પેટ ભરાઈ ગયું. હા, તો મને કઈ ભૂખ લાગી હોય તો કઈ ખાય. હા, શરૂઆત હતી હજી તો. શું કરવું આપણે?
તો કોન્સર્ટમાં પલળીને લાગી ગઈ છે ભૂખ ને આવી ગયા છીએ ગાંઠિયા ખાવા, બરાબર ને?
યસ, કોને લાગી ભૂખ?
ભૂખ બધાને લાગી છે.
બરાબર છે. ચિપ્સ એવી છે, ગાંઠિયા બાકી છે.
ગાંઠિયા આવશે એમાં જાજી થોડીક મને પૃથક ને હોય, બાકી તો બધા દૂધ પાકમાં હોય એમ કેસરીન એમ. હાલો ખાઈ લઈએ, બીજું કઈ થાય નહીં હવે.
ખાઈ લ્યો, ખાઈ લ્યો, હાલ જલ્દી.
પાછો આવશે તો અહીંયા શ્યામ લઈ જાય પાછા એમ.
વિચારશું ત્યારે, આવે ત્યારની વાત ત્યારે. અત્યારે તો ગાંઠિયા ખાઈ લે.
બરાબર છે.